ગુજરાતી હકીકત કહાની - ધંધાનું સ્થળ. એક કડવું પણ સાચું સત્ય. અબજોપતિ બાપનો દીકરો વિદેશ ભણીને પરત આવ્યો એટલે બાપાએ દીકરાને કહ્યું કે તું હવે આપણો ફેમિલી બિઝનેસ સંભાળી લે. છોકરાએ જવાબ આપ્યો કે પિતાજી, હું મારી રીતે કંઈક અલગ કરવા માગું છું. મને એક વર્ષનો સમય આપો. હું દેશમાં બધે ફરીને મારે શું કરવું જોઈએ તેનો અભ્યાસ કરવા માગું છું. એક વર્ષ પછી દીકરો ઘરે પરત ફરે છે અને બાપાને કહે છે કે મારે મારો સ્વતંત્ર ધંધો શરૂ કરવો છે, એટલે તમે મને ફક્ત બે કરોડ રૂપિયા આપો. બાપાએ તેની વાત સ્વીકારી અને પૂછ્યું, ભલે, હું તને બે કરોડ આપીશ, પણ તું ધંધો શું કરવા માગે છે? છોકરાએ જવાબ આપ્યો કે બે વર્ષ પછી હું તમને મારા ધંધા અને પ્રગતિ વિશે જણાવીશ. બે વર્ષ પછી છોકરાએ બાપાને કહ્યું કે ચાલો મારી સાથે, મારા ધંધાનું ઠેકાણું અને પ્રગતિ બતાવું. છોકરો બાપાને એક જાત્રાને સ્થળે, જ્યાં બારે માસ યાત્રાળુઓ અને શ્રદ્ધાળુઓનો જમેલો ભરાયેલા રહેતો, ત્યાં લઈ જાય છે અને એક ભવ્ય મંદિરે દર્શન કરવા લઈ જાય છે. બાપ મંદિર અને ત્યાંની વ્યવસ્થા જોઈને ખુશ થાય છે. શ્રદ્ધાપૂર્વક દર્શન કરીને રૂપિયા એક હજાર દાનપેટીમાં નાખે છે. બાપા છોકરાને પૂછે છે કે હવે તારા ધંધાના સ્થળે તો લઈ જા. ત્યારે છોકરો જવાબ આપે છે કે પિતાજી, આ મંદિર જ મારો ધંધો છે. હું આખા દેશમાં ફર્યો અને મેં જોયું કે આ દેશમાં વગર મહેનતે અને કોઈપણ જાતની ખોટ કર્યા સિવાયનો કોઈ ધંધો હોય તો તે આ મંદિર જ છે. બસ તમારા બે કરોડમાંથી પચાસ લાખની જમીન લીધી અને એક કરોડ રૂપિયા ખર્ચીને આ ભવ્ય મંદિર બનાવડાવ્યું અને બાકીના પૈસેથી બ્રહ્મ સ્વરૂપ, પ્રગટ સ્વરૂપ અને ચમત્કારી છે એવી અફવા ફેલાવે એવા પગારથી માણસો રાખી લીધા. બાગ બગીચા, બાળકોને રમવાના સાધનો, નાસ્તાગૃહ અને દરેક વસ્તુ મળે એવી નીચે દુકાન અને ઉપર એસીવાળા રૂમ બનાવી દીધા. રાજકારણીઓને રહેવા અને મિટિંગ કરવા મફત હોલ બનાવી દીધા અને આવક ધમધમાટ શરૂ. બે જ વર્ષમાં પૈસા ડબલ થઈ જાય અને બેંકમાં તો દસ વર્ષે કદાચ ડબલ થાય. અહીં તો આ ધંધો અવિરત ચાલે છે અને દસ વર્ષમાં હું એટલું કમાવાનો છું જે તમે તમારી જિંદગીમાં સાંભળ્યા નહીં હોય એટલા રૂપિયા અને ભક્તો. મેં મારા દેશમાં પ્રવાસ દરમિયાન જોયું કે ગરીબમાં ગરીબ માણસ પણ મંદિરે જઈને ભગવાનને ચરણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી દાનપેટીમાં નાખતા જોયા જ છે. તેઓને ક્યારેય સવાલ થતો નથી કે ભગવાન તો સર્વવ્યાપી છે, એમને રૂપિયાની શી જરૂર અને આ રૂપિયાનું ભગવાન શું કરતા હશે?
બાપા તો દીકરાની પ્રગતિ અને દબદબો જોઈ દંગ રહી ગયા અને બોલ્યા કે તને કાયદાનો ડર નથી લાગતો? દીકરો ખડખડાટ હસ્યો અને બોલ્યો કે હમણાં જે મને પગે લાગીને ગયા એ જ કાયદાના રખેવાળ છે, જજ છે અને કેટલાય ડૉક્ટર, એન્જિનિયર આવીને મને પગે લાગે છે. બાપા વિચારવા લાગ્યા કે મને કેમ આ રસ્તો ના દેખાણો? કડવું સત્ય છે જે સ્વીકાર કરવું પણ અઘરું છે, પરંતુ આ જ વર્તમાન સત્ય છે. મિત્રો, આવી દરરોજ કહાની સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. ધન્યવાદ.